રાજ્યમાં હાલ બદલીઓનો દોર ચાલી રહ્યો છે ત્યારે IASની બદલીના ઓર્ડર કરવામાં આવ્યા છે, જેમાં વડોદરા મ્યુનિસિપલ કમિશનર, પાટણ અને મહીસાગરના કલેક્ટર સહિત 16 IAS અધિકારીઓની બદલી કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને મેયર સાથેના વિવાદને કારણે વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની ગાંધીનગર હાયર એજ્યુકેશન કમિશનર તરીકે બદલી કરી દેવામાં આવી હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. સાથે જ વડોદરા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિત સાગરની પણ મહીસાગર જિલ્લા કલેક્ટર તરીકે બદલી કરી દેવામાં આવી છે. બોગસ દસ્તાવેજોના આધારે નકલી ગન લાયસન્સ કાઢી આપવાના રાષ્ટ્રવ્યાપી કૌભાંડમાં પકડાયેલા 7 આરોપીઓને અમદાવાદ ગ્રામ્ય કોર્ટે 10 દિવસના પોલીસ રિમાન્ડ પર સોંપવાનો હુકમ કર્યો છે. એટીએસની પ્રાથમિક તપાસમાં બોગસ ગન લાયસન્સ કૌભાંડમાં અત્યાર સુધીમાં 115થી વધુ લોકોની સંડોવણીનો પર્દાફાશ થયો છે. જેમાં કેસની વિગતો જોતા હરિયાણાના શૌકત અલી, ફારૂક અલી, આસિફ અને સોહિમ ખાને ગુજરાતીઓને નાગાલેન્ડ અને મણિપુરમાં રહેતા હોવાનું દર્શાવી ખોટા હથિયાર લાયસન્સ બનાવ્યા હતા. ત્યારે આરોપીઓના રિમાન્ડ દરમિયાન આ કૌભાંડ અંગે મોટા ખુલાસાઓ થવાની શક્યતા જણાઈ રહી છે. ઘોડાસર ચાર રસ્તા પાસે બે શખ્સોએ પોલીસની ખોટી ઓળખ આપી યુવકને ઉઠક બેઠક કરાવી રૂપિયા પડાવી લીધા હોવાની ઘટના સામે આવી છે. જેમાં બે શખ્સોએ ડેકોરેશનનું કામ કરતા યુવકને પોલીસની ઓળખ આપીને ઊભો રાખ્યો હતો અને બાદમાં તારા પર મોટો પોલીસ કેસ કરવો પડશે તો આખી જિંદગી જેલમાં સડીશ તેવું કહીને માર મારી 28,000 રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લીધા હતા. ત્યારે યુવકની ફરિયાદના આધારે ઈસનપુર પોલીસે ગુનો દાખલ કરી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.